સિંહાસન બત્રીસી કે પછી વિક્રમ વેતાળ કે 32 પૂતળીની વાર્તાઓ ભાગ્યે જ કોઈ એવો હશે જેણે નહીં સાંભળી હોય. આ વાર્તાઓ ક્યારેક નહીં ક્યારેક તમે જરૂર સાંભળી હશે. જુદા જુદા લેખકોએ આ વાર્તાને એની રીતે જુદી જુદી રીતે શબ્દરૂપ પણ આપેલું છે. આજે આપણે 14મી પૂતળી મૃગનયનીની વાત સાંભળવાના છીએ. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા એટલે 14મી પૂતળી મૃગનયનીએ નવી વાર્તા કહેવાનું શરૂ કર્યું. શું હતી આ નવી પૂતળીની વાર્તા? મૃગનયની પૂતળી વાર્તા ચાલુ કરતા બોલી, હે રાજા, સાંભળ. એક દિવસ રાજા વિક્રમાદિત્યે યજ્ઞ કરવાનો નિશ્ચય કર્યો. એણે પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો, હું યજ્ઞ કરીને પુણ્ય કમાવા માંગુ છું, દરેકને આમંત્રણ મોકલો. તરત જ પ્રધાને દેશ દેશના રાજાઓને આમંત્રણ મોકલ્યા. કર્ણાટક, ગુજરાત, કાશ્મીર, કનોજ, તામિલનાડુ વગેરે રાજ્યોને આમંત્રણ મોકલવામાં આવ્યા. એક વીરને પાતાળ લોકમાં પણ મોકલીને ત્યાંના રાજાને પણ આમંત્રણ મોકલવામાં આવ્યું. આની સાથે સાથે રાજાએ સાતે સાત બેટને પણ આમંત્રણ મોકલાવ્યું. એ જ રીતે સાગરદેવને પણ આમંત્રણ મોકલ્યું. એક બ્રાહ્મણ સાગરદેવને આમંત્રણ આપવા ગયો. સાગર નજીક જઈને જોયું ત્યાં માણસ પણ નહોતા કે પક્ષી પણ નહોતું. ચારેય બાજુ પાણી પાણી પાણી. હવે આમંત્રણ આપવું કોને? છતાં પણ બ્રાહ્મણ બોલ્યો, હે સાગર મહારાજ, રાજા વિક્રમાદિત્ય યજ્ઞ કરે છે, એમાં તમને આમંત્રણ આપ્યું છે. આમ કહી બ્રાહ્મણ પાછો ફેર્યો. રસ્તામાં બ્રાહ્મણનું જ રૂપ લઈ અને સમુદ્ર સામે આવ્યો અને બોલ્યો, ભૂદેવ, હું સાગર છું. વિક્રમ રાજાના યજ્ઞમાં હું જરૂર આવું, પણ મારા આવવાથી અનેક નગર ડૂબી જાય, એટલે વિક્રમરાયને કહેજો કે મારા નહીં આવવા પાછળ બીજી કોઈ શંકા ન કરે. આમ કહી સાગરદેવે 5 મોતી અને એક ઘોડો બ્રાહ્મણને આપતા કીધું, મારા તરફથી રાજાને આ ભેટ આપજો. સાગરદેવ અલોપ થઈ ગયા. બ્રાહ્મણ રાજા પાસે આવ્યો. તેણે સાગરદેવની વાત જણાવી અને આપેલી ભેટ પણ રાજાને જ સોંપી દીધી. રાજા બ્રાહ્મણની સચ્ચાઈથી ખુશ થઈ ગયો અને એ ભેટ બ્રાહ્મણને જ દાનમાં આપી દીધી. એટલા માટે હે ભુજરાજ, તું આ સિંહાસનનો મોહ છોડ. તું આવો દાનેશ્વરી બની શકવાનો નથી, અને જો બની શકવાનો હોય તો આ સિંહાસન ઉપર બેસજે, બાકી આવા કોઈ સપના ન જોતો. રાજા ચૂપ થઈ ગયા. મુહૂર્ત પણ વીતી ગયું અને બીજા દિવસે સવારે 15મી પૂતળી અનુપવતી પોતાની વાત સાથે તૈયાર હતી. શું હશે અનુપવતીની નવી વાત, એ સાંભળવા તમારે બીજા વિડીયોઝની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્રીસીના ભાગો સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.